તો જોઈ લો મિત્રો, આપણે વરિયાળી નેદતા હતા અને જો હજી અહીંયા પાણી હમણાં અહીંયા પડ્યા છે અને આજે વરસાદ આવી ગયો છે ફૂલ, એટલે ફૂલ નહીં આવે, માપે આવ્યો છે. જો ચહેરા પલાળી નાખ્યા છે, આટલો આવી ગયો છે. જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગ વિડીયોની અંદર. ચેનલ ઉપર નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આજે છે નવું વર્ષ અને શરૂઆત થઈ ગઈ છે વર્ષની, તો આપણે બ્લોગ બનાવવાનો પણ ચાલુ કરી નાખ્યા છે. તો થોડોક જેટલો થાય એટલો સપોર્ટ કરજો. અને જો આજે નવા વર્ષનો વરસાદ આવી ગયો છે, વરિયાળી નેદારા છે આપણે. જો પાટીએ કરી નાખ્યા છે લીલો, ત્રણ વાટીએ જેવું બાકી છે અને એક ઓળીએ જેવું અહીંયા બાકી છે. જો બધી નેજ નાખી છે. મજૂર આવ્યા હતા, મજૂરોને બસ આ અત્યારે હમણાં પાછા કીધું હવે જો કાલે આવશે પાછા. અને જોઈ લો આ બાજુ આપણો રાયડો છે, જો કેવો દેખાય છે. અને આ બાજુ આપણા ધાણા છે, જોઈ લો વરસાદમાં પલળી ગયા છે. અને આ રાયડા, આપણે રાયડામાં થોડોક ગરો આવી ગયો હતો, તો ગરાની દવા છાંટી છે કાલે. તો હવે જો ગરો રોકાય છે કે નહીં રોકાતો, જો હજી વાદળો તો છે તો જોઈ લો, હજી એટલો ખુલ્લો હાવ નહીં થઈ ગયો કે થઈ જાય એમ, રોકાશે કે નહીં રોકાય કે નક્કી નહીં. જોઈ લો કેવું છે, વરહાળો એવું કરી નાખ્યું છે અત્યારે શિયાળામાં. જો ખુરશી પડી છે, આપણે ખુરશી લેવા આવ્યા હતા, તો ચાલો હવે ખુરશી લઈને જઈશું. અને વરિયાળી કેવી નેદી છે કોમેન્ટ કરી દેજો. જો કેવી ચોખ્ખી દેખાય છે કોમેન્ટ કરજો. પાળિયું દેખાતી નહીં, ઢાંકી નાખી ઉપર લાખી લાખીને. જો આજે બમ થઈ જવાય, તાર ચોખ્ખી થઈ છે. તો ચાલો હવે આપણે ઘરે જઈશું. ચાલો જો લીલું પડ્યું છે હજી. આ બાજુ ધાણા આપણે નેદીને વિખેડી કાઢી નાખી છે, જો કેવા દેખાય રહ્યા ધાણા. એક કટકું આવ્યું છે અને એક ઘરકના છે, એ બતાવવા એ મસ્ત થઈ ગયા છે અને ફૂલડા પણ આવી ગયા છે. તો ચાલો એ દઈને તમને બતાવું. ચલો ચલો જો કે ધાણા તમને લાગે બતાવ્યા છે મેં, તો બીજી વખત બતાવી દઈએ. ચાલો જુઓ વરસાદની હજી શિયાળામાં વરસાદ આવી ગયો. આ ત્રણ વાટીયા બાકી છે આટલા, તો લઈને જા રહ્યા. તો ચાલો હવે તમને બીજા ધાણા બતાવું. ચાલો જોઈ લો મિત્રો, આ છે આપણા ધાણા. આ બાજુ મારા કાકો મેણીએ ઢાંક્યા છે, જો જાય રહ્યા પાસે. અને આ છે આપણા ધાણા. તો બસ આજના વ્લોગ માટે આટલું જ. મળીએ કાલના વ્લોગમાં. ચાલો ઉપર નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Bye bye.